સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. આજે આપણે જાણીશું નવરાત્રિનું મહત્વ. પ્રતિવર્ષ આપણા ગુજરાતમાં આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધીના નવ દિવસો નવરાત્રિ મહોત્સવના નામે ઓળખાય છે અને ઉજવાય છે. નવરાત્રિ નવ અને રાત્રિ, તેનો શાબ્દિક અર્થ નવરાતો તેવો થાય છે. આ નવરાત્રને દસ દિવસ દરમિયાન શક્તિ દેવીના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. હિન્દુઓ નવરાત્રિના પહેલા દિવસે ઘટ સ્થાપન કરે છે અને દેવીનું આવાહન તથા પૂજન કરે છે. આ પૂજન નવ દિવસ સુધી ચાલે છે. નવમા દિવસે મા ભગવતીનું વિસર્જન થાય છે. તો ચાલો હવે આપણે નવદુર્ગાના નવ રૂપો નિહાળીશું.
વંદે વાચીતલાભાય ચંદ્રદકૃતશેશ્વરા વૃષારૂઢા સુલદ્રા શૈલપુત્રી યશસ્વિની. નવરાત્રિનો પહેલો દિવસ એટલે માતા શૈલપુત્રીની પૂજા થાય છે. હું માતા શૈલપુત્રી હિમાલય રાજના પુત્રી છું. મારી સવારી નંદી છે. મારા જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળ છે.
યા દેવી સર્વભૂતેષુ બ્રહ્મચારિણી રૂપે સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આજે નવરાત્રિનો બીજો દિવસ એટલે માતા બ્રહ્મચારિણીની પૂજા થાય છે. માતા બ્રહ્મચારિણી માતા દુર્ગા માનું સ્વરૂપ છે. મારા એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં જાપમાળા છે. દુર્ગા માતા જ્યારે કુંવારા હતા ત્યારે આ સ્વરૂપથી ઓળખાતા હતા.
યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘંટા રૂપે સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આજે નવરાત્રિનો ત્રીજો દિવસ છે. હું માતા ચંદ્રઘંટા. આજના દિવસે મારી પૂજા અર્ચના કરવામાં આવે છે. જ્યારે માતા પાર્વતી અને ભગવાન શિવના વિવાહ થયા હતા તે દરમિયાન મારું આ નામ ચંદ્રઘંટા પડ્યું હતું. શિવજીના મસ્તક પર અર્ધચંદ્ર આ વાતનો સાક્ષી છે. હું શાંત સ્વભાવની દેવી પણ કહેવાઉં છું. મારા મસ્તક પર ચંદ્ર ધારણ કરેલો છે. મારો વર્ણ સુવર્ણ જેવો છે. મારે દસ ભુજાઓ છે. હું અનેક ક્ષેત્રો ધારણ કરું છું. નવરાત્રિના ત્રીજા દિવસે મને પૂજામાં લાલ ફૂલ અને નૈવેદ્યમાં લાલ ફળ ખૂબ જ પ્રિય છે. મારી પૂજા સમયે ઘંટના અવાજથી હું મારા પોતાના ભક્તો પર પોતાની કૃપા દ્રષ્ટિ વરસાવું છું. તેથી મારી પૂજા કરતી સમયે મંદિરની ઘંટી ખાસ વગાડવી, કારણ કે મારી પૂજામાં ઘંટનું ખાસ મહત્ત્વ છે. તેથી હું પ્રસન્ન થાઉં છું.
વંદે વાંછિત કામાર્થે ચંદ્રાર્ધકૃતશેખરામ સિંહારૂઢા અષ્ટભુજા કુષ્માંડા યશસ્વિની. આજે નવરાત્રિનો ચોથો દિવસ એટલે આજે માતા કુષ્માંડાની પૂજા અર્ચના કરવામાં આવે છે. હું માતા કુષ્માંડા સિંહની સવારી કરું છું અને સૂર્યલોકમાં નિવાસ કરું છું. મારા ઉદરમાંથી સમસ્ત બ્રહ્માંડની રચના થઈ હોવાથી હું સમસ્ત બ્રહ્માંડનું સંચાલન કરું છું. મારે આઠ ભુજાઓ હોવાથી હું અષ્ટભુજા દેવી પણ કહેવાઉં છું. મારી ઉપાસના કરવાથી દરેક પ્રકારની આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્તિ આપું છું તથા મનુષ્યના દરેક રોગો નાશ પામે છે અને હું સમૃદ્ધિ અને શક્તિ પ્રદાન કરનારી દેવી છું. મને પીળા રંગનું ફૂલ ખૂબ જ પ્રિય છે.
યા દેવી સર્વભૂતેષુ સ્કંદે માતા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. આજે નવરાત્રિનો પાંચમો દિવસ એટલે કે સ્કંદ માતાની પૂજા આરાધના કરવાનું વિશેષ મહત્વ છે. હું સ્કંદ માતા પ્રેમ અને વાત્સલ્યનું પ્રતીક છું, સાથે જ હું સાક્ષાત મા દુર્ગાનું પ્રતીક પણ છું. મારું નામ ભગવાન કાર્તિકેયથી આવ્યું છે. માતા દુર્ગાએ આ રૂપમાં કુમાર કાર્તિકેયને જન્મ આપ્યો હોવાથી હું સ્કંદ માતા કહેવાઉં છું. મારા આ રૂપને સંતાન પ્રાપ્તિની કામના પૂર્ણ કરવાનું માનવામાં આવે છે. મારી ચાર ભુજાઓ છે. મારી જમણી તરફ કુમાર કાર્તિકેયને ખોળામાં લીધો છે, બીજી તરફ કમળનું ફૂલ છે. મારું વાહન સિંહ છે. મારી પૂજામાં કુમાર કાર્તિકેયનું હોવું ખૂબ જ જરૂરી હોય છે. મારી ચારે તરફ સૂર્ય અલૌકિક તેજ મંડળ જેવો દેખાય છે. હું સ્કંદ કમળના આસન પર બિરાજમાન હોવાથી મને પદ્માસના પણ કહેવામાં આવે છે. મારી પૂજામાં કુમાર કાર્તિકેયનું હોવું ખૂબ જ જરૂરી હોય છે.
યા દેવી સર્વભૂતેષુ મા કાત્યાયની રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. આજે નવરાત્રિના છઠ્ઠા દિવસે માતા કાત્યાયની દેવીની પૂજા કરવામાં આવે છે. હું માતા કાત્યાયની માતા દુર્ગાનું ઉગ્ર સ્વરૂપ તરીકે ઓળખાઉં છું, કારણ કે મેં મહિષાસુરનો વધ કર્યો હોવાથી મને મહિષાસુર મર્દિની પણ કહેવાય છે. હું સાહસનું પ્રતીક છું. હું સિંહ પર સવારી કરું છું. મારી ચાર ભુજાઓ છે, જેમાં તલવાર, ઢાલ અને કમળનું ફૂલ છે, જ્યારે ચોથી ભુજામાં અભય મુદ્રા એટલે કે આશીર્વાદ મુદ્રા છે. આ દિવસે મને મધ કે પીળા રંગના પ્રસાદ ચડાવવાથી હું પ્રસન્ન થાઉં છું. સાથે પીળા રંગના પુષ્પ મને ખૂબ પ્રિય છે. હું મારા ભક્તોને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિના આશીર્વાદ આપું છું.
યા દેવી સર્વભૂતેષુ
કાલરાત્રી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નવરાત્રિના સાતમા દિવસે મારી એટલે કે માતા કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે. મારું રૌદ્ર સ્વરૂપ હોય છે. પૌરાણિક કથા પ્રમાણે જ્યારે માતા પાર્વતીએ શુંભ નિશુંભ રાક્ષસોનો વધ કર્યો ત્યારે તેમણે આ રૂપ ધારણ કર્યું હતું. મારા ખુલ્લા કેશ અને કાળા રંગનું શરીર ધારણ કરેલ દેવી કાળીના સ્વરૂપને જોઈને અસુરી શક્તિઓ કાપી ઉઠે છે. એટલું જ નહીં, મારા આશીર્વાદ મેળવવાથી શનિ દોષ પણ દૂર થાય છે. મને ગોળ અને શીરાનો ભોગ લગાડવામાં આવે છે.
શ્વેતે વૃષે સમારૂઢા શ્વેતામ્બરાધરા શુચિ મહાગૌરી શુભમ દધા મહાદેવ પ્રમોદયા. નવરાત્રિનો આઠમો દિવસ એટલે કે મહાગૌરીનો દિવસ. મેં શિવજીની કઠોર તપસ્યા કરી હતી અને તે તપસ્યાના ગરમીને કારણે મારો રંગ કાળો પડી ગયો અને શિવજી પ્રસન્ન થયા અને મારી ઉપર જળ છાંટ્યું, જેથી મારો રંગ ગોરો અને ચમકદાર બની ગયો. તેથી મારું નામ મહાગૌરી પડ્યું. મારી પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ અને આરોગ્યના આશીર્વાદ મળે છે.
યા દેવી સર્વભૂતેષુ મા સિદ્ધિદાત્રી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આજે નવરાત્રિનો નવમો દિવસ, માતા દુર્ગાનું નવમું સ્વરૂપ, એટલે આજે મારી પૂજા અર્ચના કરવામાં આવે છે. હું માતા સિદ્ધિદાત્રી. કોઈ પણ ભક્ત મારા આ રૂપની પૂજા અર્ચના કરશે તેમને હું સર્વ સિદ્ધિઓ પ્રાપ્ત થાય એવું વરદાન આપું છું. મારા નામ પરથી સ્પષ્ટ છે કે હું તમામ પ્રકારની સિદ્ધિઓ આપનારી છું. હું અણિમા, મહિમા, ગરિમા, લઘિમા, ઈશિત્વ અને વશિત્વ નામની આઠ સિદ્ધિઓ આપનારી દેવી છું. મારું વાહન સિંહ છે. હું કમળના પુષ્પ પર બિરાજમાન છું.
તો આપણે નવરાત્રિના નવ દિવસના માતાજીના આરાધના, માતાજીના સ્વરૂપો અને દરેક દિવસનું મહત્વ જોયું. હવે નવરાત્રિમાં રમાતા ગરબા વિશે જાણીએ. વૈજ્ઞાનિક ઢબે જો નવરાત્રિનું મહત્વ સમજીએ તો મનુષ્યનું શારીરિક સ્વરૂપ જ નહીં, પરંતુ માનસિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્ય પણ ગરબાથી પ્રાપ્ત થઈ શકે. ગરબા ખુલ્લી હવામાં ચંદ્રપ્રકાશની શીતળતામાં માઇક વગર માત્ર ઢોલના તાલે કે શાસ્ત્રીય સુરોના તાલે રમવા જોઈએ. દરેક મનુષ્યમાં અનેક શક્તિઓ હોય છે, માત્ર તેને ગતિમાં લાવવાનું કામ ગરબા કરે છે. આમ ગરબા શબ્દ ગર્ભ શબ્દ પરથી ઉતરી આવ્યો છે. જે રીતે માતાના ગર્ભમાં ઉછરી રહેલું બાળક માતા પાસેથી પોષણ મેળવે છે, તે રીતે બ્રહ્માંડ રૂપી વિશાળ ઉદરમાં ઉછરી રહેલ તમામ મનુષ્યને ગરબા દ્વારા જગત જનનીમાં અંબે પાસેથી પોષણ મેળવી. સર્વને નવરાત્રિની હાર્દિક હાર્દિક શુભકામનાઓ.